તો mehsanaમાં વડનગર અને ખેરાલુની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાશે, ત્યારે ખેરાલુ અને વડનગર નગરપાલિકાની સોળ ફેબ્રુઆરીએ યોજાશે ચૂંટણી. ત્યારે વડનગર અને ખેરાલુ પાલિકાના પ્રમુખ પદે મહિલા ઉમેદવાર રહેશે. ત્યારે તાલુકા પંચાયતની નવ અને જિલ્લા પંચાયતની મલેકપુર બેઠક માટે પેટા ચૂંટણી યોજાશે. તો વર્ષ બે હજાર અઢારમાં યોજાયેલી ચૂંટણીમાં બંને નગરપાલિકા ભાજપ પાસે હતી. ત્યારે વિજાપુર નગરપાલિકાના નવા સીમાંકનને લઈને આ રાઉન્ડમાં ચૂંટણી મોકૂફ રખાઈ છે. તો મહત્વના સમાચાર mehsanaથી કહી શકાય. ત્યારે mehsanaની અંદર વડનગર અને ખેરાલુ નગરપાલિકાની સોળ ફેબ્રુઆરીએ યોજાશે ચૂંટણી. તો વડનગર અને ખેરાલુ પાલિકાના પ્રમુખ પદે મહિલા ઉમેદવાર રહેશે. ત્યારે તાલુકા પંચાયતની નવ અને જિલ્લા પંચાયતની મલેકપુર બેઠક માટે પેટા ચૂંટણી યોજવામાં આવશે. તો વર્ષ બે હજાર અઢારમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં બંને નગરપાલિકા ભાજપ પાસે હતી. ત્યારે વિજાપુર નગરપાલિકાના નવા સીમાંકનને લઈને આ રાઉન્ડમાં ચૂંટણી મોકૂફ રખાઈ છે.